હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું રાધુ બ્લોગ્સમાં. અને I hope કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. વાગી ગયા છે આઠ અને ક્યારના પૂજા પાઠ ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હું પણ કમ્પ્લીટ થઈ ગઈ છું. અને આજે તો છે જુઓ મસ્ત મજાનો તડકો. તો પક્ષીઓ પણ કેટલા દિવસથી આમ જાણે પુરાયેલા હોય ને એમ બહાર નીકળ્યા છે ને મસ્તીનો અવાજ આવે છે અને આમ સારું લાગે છે. હવે થોડુંક બધું સુકાઈ જશે, મસ્ત થઈ જશે. તો વાગી ગયા છે સવા નવ અને આપણે કરીએ ચા નાસ્તાની તૈયારી. ભાખરી થાય છે અને ચા મેકાઈ ગઈ છે. કાનો ગયો છે જાગી. તો ચલો જોઈએ કાનો શું કરે છે.
રામાજી કો બસ લઈ આય.
જાગી ગયો છે કાનો. કાનો, એ કાના, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કર કરતા કાનો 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 જય શ્રી કૃષ્ણ કરવા
કાનો સવાર સવારમાં મસ્તી.
અહીંયા દીકો કાનો.
ઉઠી ગયા છે મમ્મી ક્યારના.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી કરો મો દીકો.
જો રમકડાનો આટલો બધો પથારો
હલ હર મહાદેવ. કાનો હલ હર મહાદેવ કરજે બેટા. હા, હલ હર મહાદેવ કહેજે.
કાનો.
આયા હલ હર મહાદેવ.
તો ચાલો ચા નાસ્તો કરવા જઈએ હમણાં. તો તૈયાર છે ચા નાસ્તો છે. ચા નાસ્તામાં ભાખરી, ચા, ચેવડો અને મેંદાની પૂરી. કાલની અગિયારસ છે તો આજે બધાને લાગી છે બહુ ભૂખ. તો ચાલો બધા ચા નાસ્તો કરવા. તો વાગ્યા છે સવા અગિયાર અને કામ બધું ફિનિશ થઈ ગયું છે. કાનાને હિંચકો નખાય છે, એ સૂતો છે ને જાગી પણ ગયો. તો હવે કરશું રસોઈ. મમ્મી શું રસોઈ કરવાની છે?
ગુવારનું શાક અને ખીચડી.
તો ચાલો આપણે કરશું રસોઈ.
ગુવારનું શાક ખાવાનું છે કાનાને? હે કાના, ગુવારનું શાક ખાવાનું છે.
વાગ્યા છે દોઢ અને જમી લીધું છે. આજે હતું જમવામાં ગોવાનું શાક ને ખીચડી અને રોટલો. અને બસ અત્યારે હું કરું છું કાના સાથે ટાઈમ સ્પેન્ડ અને પછી આપણે એને નવડાવશું. કાનો જુઓ, કાનો એનું કાર્ટૂન જોવે છે, કાર્ટૂન. કાનાને આવી એક્ટિવિટી બહુ જ ગમે છે. કાનું, તે જમી લીધું? કાનું, એ કાનું, તે જમી લીધું? કાનું એ પણ જમી લીધું છે.
તો વાગી ગયા છે સાડા છ અને આપણે આપણા સૌથી મોટા મારા દાદા સસરાના ઘરે જઈએ છીએ. તો ત્યાં તમને મળાવું, બધાને ફેમિલી ઇન્ટ્રોડક્શન કરાવવું અને હવે મારું સૌથી મોટું ઘર તમને બતાવું. તો બન્યા રહેજો. દેવ જાય છે જીમ, એટલે તમે એટલા અને અમે જઈએ છીએ મોટા ઘરે.
કેમ છો બધા? મજામાં મજામાં જઈશો?
તો હેલો, આવી ગયા છીએ અમે અમારા દાદા સસરાના ઘરે. તો આજે તમને બધા સાથે હું મળાવું. તો સૌથી પહેલાં તો આપણે મળશું આપણા દાદા સસરાને ને દાદીમાને, આપણે પગે લાગી લઈએ એમને. તો આ છે મારા દાદા સસરા અને દાદીમા. શું કરો છો ફઈ?
બસ મજામાં હો.
કેમ છો?
બસ મજામાં.
શું કરો છો? રસોઈ?
રસોઈની તૈયારી કરી જો હવે.
હા.
હમ.
અને હવે મળશું મારા નણંદને.
કેમ?
હાય, કેમ છો બીનાબેન?
બસ મજામાં હો. તને કેમ છે?
બસ સારું. શું કરો?
બસ આ બેઠા છીએ.
તો આ છે બીનાબેન. હવે મળશું આપણા કાકાજીને. કેમ છો કાકા?
મજામાં હો બેટા.
સારું ને?
સારું સારું.
આવી ગયા જોબ ઉપરથી?
હા, જવું પડે.
હા. અને આ છે સૌથી નાના નણંદ, જે રાજકોટમાં ડોક્ટરનું ભણે છે.
હાય,
કેમ છો ભાગ્યશ્રીબેન?
મજામાં. તમને બધાને?
બસ સારું હો. અને જો જણા કરે છે મસ્તી. બે ભાઈઓ મામા ફઈના મળીને રમે છે.
કાનો આગળ
કેવા મસ્તી કરે છે જોવો. તો આ બધા રમકડા સાથે રમે છે આ બંને ભાઈઓ. જોવો કેટલા બધા રમકડા છે.
ઉભો રે, ઉભો રે, કર દો, ઉભો રે.
આ છે અનંત. લાવો, ક્યાં ગયા ભાગ્યશ્રી બેન?
ના ના, ટાટા કરી દો, ટાટા.
લાવો. નથી દેવા તમારે?
ના ના હો, અમાર રાખવો છે.
જવો. આના ફઈ એમ કે છે કે વંશને, તો વંશુને અહીંયા રાખી દેવો છે આપણે.
ભાદુ. હા, રાખી દેવો છે વંશુ, નથી જવાનું હો.
જો એના ફઈને એટલો બધો વાલો છે. જો
હા, ગગુડિયો.
તો આ છે અમારા માતાજીનું મેઇન મંદિર, જ્યાં અમારે દર વર્ષે થાય છે ની. તો બસ જઈએ છીએ ઘરે હવે અહીંયાથી, ને આ સાથે જ આજનો વિડીયો સમાપ્ત થાય છે. તો જો તમને ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નેક્સ્ટ વિડીયોમાં જલ્દી મળીશું. ત્યાં સુધી બાય બાય.
ટાટા.